મોરબીથી મહત્વપૂર્ણ સમાચાર. હળવદમાં એકસો ચોત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી. દેશભરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની હર્ષોલ્લાસની લાગણી સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, તો બજરંગ દળ ટીમ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભાજપ શહેર પ્રમુખ, પૂર્વ જિલ્લા પ્રમુખ અને આગેવાનો દ્વારા પુષ્પાંજલિ આપવામાં આવી.
ભારત, જય સંવિધાન. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે હળવદ શહેરમાં ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રાનું સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. જે આયોજનમાં શોભાયાત્રા હળવદ બસ સ્ટેશન પાછળથી નીકળીને હળવદના મેન બજારમાં થઈને બાબા સાહેબની પ્રતિમા સુધી પહોંચીને ફૂલહાર કરીને વિસર્જન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં જે લોકોએ હળવદની જાહેર જનતા, ધર્મપ્રેમી જનતા તેમજ પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો તેમજ સર્વ ધર્મના તમામ ભાઈઓ બહેનોએ સાથ અને સહકાર આપ્યો તન મન ધનથી, એ બદલ હું હળવદ અનુસૂચિત જાતિ વતીથી સર્વનો આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, જય સંવિધાન.
સૌપ્રથમ તો જય ભીમ, નમો બુદ્ધાય. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની હળવદ શહેરની અંદર શોભાયાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજન અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રા હળવદ બસ સ્ટેશન પાછળથી શરૂ થઈ જાહેર માર્ગો પર, હળવદના જાહેર માર્ગો પર કાઢવામાં આવી હતી. જય ભીમના નાદ સાથે અને ઢોલ ડીજેના તાલ સાથે આ કાઢવામાં આવી હતી. જેની અંદર પોલીસ કર્મચારી, હળવદના તમામ વેપારી મંડળો, પોલીસ સ્ટાફ અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને પાઠ્ય ગ્રુપનો પણ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. એ બદલ એવાનો પણ દલિત સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ, નમો.
જય ભીમ, જય ભારત. બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી. એમાં હળવદના તમામ વેપારી મંડળો, પોલીસ સ્ટાફ અને બજરંગ દળ, તમામ નાગરિકોનો સાથ સહકાર પૂરો મળ્યો. અસ્તુ, જય ભીમ.